હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમને જણાવીશ કે તમારું WhatsApp બીજા કોઈ ફોનમાં ચાલુ તો નથી ને, આ કેવી રીતે ચેક કરી શકો છો. અને જો તમારું WhatsApp કોઈ બીજા ફોનમાં, કોમ્પ્યુટરમાં, પીસીમાં, લેપટોપમાં કોઈ પણ જગ્યાએ જો ચાલુ હોય તો તેને લોગઆઉટ કેવી રીતના કરવું તે પણ હું બતાવીશ. અને સાથે સાથે બીજી વખત તમારું WhatsApp કોઈ હેક ના કરે, એટલે કે કોઈ તમારું WhatsApp તમારી જાણતા અજાણતા કોઈ બીજા ડિવાઇસમાં ચાલુ ના કરે તેના માટે તમારે કયા કયા સ્ટેપ લેવા જોઈએ તેની પણ માહિતી હું આપી દઈશ. જો તમે આ video જોઈ લીધો તો તમારું WhatsApp hack થતાં બચી જશે. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ, તમે ખરાબ ના કરતા, ચાલો બધી વસ્તુ બતાવી દઉં. હવે સૌથી પહેલાં આપણે WhatsAppમાં જોઈ લઈએ કે તમારું WhatsApp કયા કયા ડિવાઇસમાં, ડિવાઇસ એટલે કે ફોન, લેપટોપ એ બધા ડિવાઇસ કહેવાય છે, તો તમારું WhatsApp કયા કઈ જગ્યાએ લોગિન છે એટલે કે ચાલુ છે એ કેવી રીતના ચેક કરવું. તો સૌથી પહેલાં તમારે WhatsApp open કરવાનું છે. ત્યાર પછી ઉપર તમને અહીંયા થ્રી ડોટનો ઓપ્શન જોવા મળે છે, તેના પર ક્લિક કરવાનું છે. ત્યાં તમને અહીંયા લિંકેડ ડિવાઇસનો ઓપ્શન જોવા મળે છે, તેના પર ક્લિક કરવાનું છે અને આ બધી જ જગ્યાએ જોવા મળશે. તમારી પાસે આઈફોન હોય અથવા તો કોઈ પણ પ્રકારનો એન્ડ્રોઈડ ફોન હોય, બધી જ વસ્તુ અહીંયા જોવા મળશે. અહીંયા જોઈ શકો છો, અત્યારે મારી પાસે આ એક જ ફોનની અંદર ડિવાઇસ કોઈ પણ અહીંયા ડિવાઇસ એક્ટિવ નથી. જો અહીંયા ડિવાઇસ એક્ટિવ હશે તો અહીંયા લિસ્ટ લખેલું આવી જશે કે કેટલા ફોનની અંદર તમારું WhatsApp active છે. અત્યારે મારા ફોનમાં એક પણ ડિવાઇસમાં WhatsApp ચાલુ નથી, ખાલી જે આ ફોનમાં રેકોર્ડ થઈ રહ્યું છે તે એક જ ફોનમાં ડિવાઇસ ચાલુ છે. બાકી જો એકથી વધારે ફોનમાં, કોમ્પ્યુટરમાં, લેપટોપમાં કોઈ પણ જગ્યાએ હશે તો અહીંયા લિસ્ટ, અહીંયા તમને એકથી વધારે, અહીંયા તમને જો આ લિંક ડિવાઇસ સિવાય બીજા કોઈ પણ ઓપ્શન્સ દેખાય છે તો તમારું WhatsApp તે ફોનની અંદર અથવા તો પીસીની અંદર લોગિન છે. હવે કઈ રીતના હવે કઈ રીતના ચાલો એ પણ બતાવી દઉં. જો તમારા ફોનમાં કોઈ લોગિન ડિવાઇસ હશે તો આ પ્રકારે જોવા મળશે. લિંકેડ ડિવાઇસની નીચે અહીંયા જોઈ શકો છો, આ લિંકેડ ડિવાઇસની નીચે અહીંયા જે ઓપ્શન જોવા મળે છે તેમાં તમારો WhatsApp બીજી જગ્યાએ લોગિન છે. આ વિન્ડોઝ દેખાય છે એટલે કે પીસી અથવા તો લેપટોપમાં લોગિન છે, એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. ફોન હોય તો ફોનનો મોડેલ નંબર અહીંયા દેખાશે. અહીંયા તમારે લોગઆઉટ કરવા માટે શું કરવાનું છે અને અહીંયા લાસ્ટ ટાઈમ પણ એક્ટિવનો ટાઈમ પણ જોઈ શકો છો. અને જો આ WhatsAppમાં તમે આ વિન્ડોઝની અંદર જોઈ શકો છો, લાસ્ટ એક્ટિવ ટુ ડેઝ ચાર ને બત્રીસે અહીંયા લોગિન થયેલું છે. હવે જો તમે કર્યું હશે તો તમને ખબર હશે, અને જો તમે ના કર્યું હોય તો તમારે શું કરવાનું છે, તેના પર અહીંયા ક્લિક કરો. અહીંયાથી તમને ખબર પડી જશે તમારું WhatsApp કોઈ બીજું એક્સેસ નથી કરતું ને. અને જો એક્સેસ કરતું હોય તો લોગઆઉટ કરવા માટે અહીંયા તમારા ફોનમાંથી જ આ પ્રોસેસ થઈ જશે. તમારે તેના પર ક્લિક કરવાનું છે. અહીંયા જોઈ શકો છો લિંકેડ ઇન સુરત, એટલે કે લોકેશન પણ તમને બતાવી દેશે કે ક્યાંથી લોગિન છે. અહીંયા તમારે લોગઆઉટ પર ક્લિક કરવાનું છે, જોઈ લો.
જેવું તમે લોગઆઉટ પર ક્લિક કરશો, થોડી સેકન્ડની અંદર અહીંયા એ ડિવાઇસ ક્લીન થઈ જશે, તેનું નામ અહીંયાથી નીકળી જશે. ત્યાર પછી એ જગ્યાએ ઓટોમેટિક જ્યાં પણ લોગિન હશે ત્યાં લોગઆઉટ થઈ જશે અને બીજી વાર લોગિન કરવા માટે તમારો પાસવર્ડ અથવા તો ઓટીપી જોઈશે અને ત્યાં તમારું WhatsApp access જે કોઈ કરતું હોય તે બંધ થઈ જશે. અને જો અહીંયા તમને એકથી વધારે ડિવાઇસ દેખાય તો બધામાં તમારે લોગઆઉટ કરી દેવાનું છે, જેથી એક પણ જગ્યાએ તમારું WhatsApp active નહીં રહે. તમારું ફોનની અંદર જે આ ફોન ચાલુ છે તે ફોનમાં ચાલુ રહેશે, બાકી દરેક ફોનમાં લોગઆઉટ થઈ જશે. આ ફોનમાં બંધ નહીં થાય એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અને અહીંયા તમને કોઈ ડિવાઇસ એવું દેખાય જે તમને ડાઉટ હોય કે તમે કર્યું છે કે નથી કર્યું, તો તેને પણ તમારે લોગઆઉટ કરી દેવાનું છે. અને એક વસ્તુનું બીજું પણ ધ્યાન રાખવાનું છે કે એકથી વધારે ડિવાઇસ અહીંયા હશે તો એક સાથે લોગઆઉટનો ઓપ્શન્સ નથી આવતો, તમારે એક એક કરીને જ લોગઆઉટ કરવું પડશે. તો ધ્યાનથી તમારે બધા જ ડિવાઇસને લોગઆઉટ કરી દેવાના છે. હવે આના માટે તમે કયા સ્ટેપ લઈ શકો છો જેથી તમારું WhatsApp કોઈ લોગિન ના કરી શકે, તમારી પરમિશન વગર હેક ના કરી શકે? તો અહીંયા તમારે શું કરવાનું છે, ઉપર થ્રી ડોટના ઓપ્શન્સમાં જવાનું છે, ત્યાંથી તમારે અહીંયા સેટિંગ્સમાં જવાનું છે, ત્યાં તમારે અહીંયા અકાઉન્ટનો ઓપ્શન જોવા મળે છે, તેના પર ક્લિક કરો. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો two step verification. Two step verification પર ક્લિક કરીને અહીંયા જો તમે ટુ સ્ટેપ વેરિફિકેશન ઓન ના કર્યું હોય તો કરી લેવાનું છે. કઈ રીતના? ટર્ન ઓન પર ક્લિક કરો. અહીંયા તમારે છ ડિજિટનો પાસવર્ડ નાખી દેવાનો છે. હું નાખી દઉં છું. એકવાર નાખ્યા પછી બીજી વાર ફરીવાર આવી જશે, તો બીજી વાર એને એ પાસવર્ડ રિપીટ કરવાનો છે અને સેવ પર ક્લિક કરવાનું છે. આ ટુ સ્ટેપ વેરિફિકેશન ઓન કરી દેશો એટલે શું થશે, કોઈ પણ ડિવાઇસમાં જો તમારું લોગિન કરશે તો થોડા થોડા સમય, થોડા થોડા દિવસે ઓટોમેટિક અહીંયા આ પાસવર્ડ માંગશે અને આ પાસવર્ડ નાખશે. અહીંયા જે તમે ટુ સ્ટેપ વેરિફિકેશનમાં આ પાસવર્ડ નાખ્યો તે ત્યાં નાખશે તો જ લોગિન રહેશે, નહીં તો ઓટોમેટિક લોગઆઉટ થઈ જશે. તો જો તમે ભૂલથી ઘણીવાર કોઈ ડિવાઇસમાં લોગિન કરો છો અને ભૂલી જાઓ છો તો ઓટોમેટિક અહીંયાથી લોગઆઉટ થઈ જશે અને નવું લોગિન કરતાં પહેલાં આ પાસવર્ડ ત્યાં માંગશે. આ પાસવર્ડ નાખશો તો જ તે જગ્યાએ લોગિન થાય છે. તેના માટે ટુ સ્ટેપ વેરિફિકેશન હંમેશા ઓન રાખો. અહીંયા તમે ઈમેલ એડ્રેસ પણ એડ કરી શકો છો. જો તમારી ઈચ્છા હોય તો તમે ઈમેલ એડ્રેસ વધારે સેફ રહેવા માંગતા હોય તો ઈમેલ એડ્રેસ પણ અહીંયા એડ કરીને રાખો. આ ટુ સ્ટેપ વેરિફિકેશન જો તમે ઓન કરી દીધું તો WhatsApp hack થવાના ચાન્સીસ નાઇન્ટી પર્સન્ટ ઓછા થઈ જાય છે. એક્સ્ટ્રા થોડી હું ટિપ્સ આપી દઉં, એ પણ તમારે જાણી લેવાની છે. જો તમારે કોઈને પણ અનનોન ઓટીપી WhatsApp તરફથી આવે તો તમારે કોઈને પણ આપવાનો નથી. ફોન લોકનો ઉપયોગ કરો. WhatsAppમાં ફિંગરપ્રિન્ટ લોક રાખીને રાખો. એપ્લિકેશન્સની અંદર કે કોઈ પણ જગ્યાએ જોઈ શકો છો, અહીંયા આ રીતે આવી જશે તો અહીંયા મારે પાસવર્ડ નાખવો પડશે. થોડા થોડા સમયે આ પાસવર્ડ માંગશે તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, તમારે પાસવર્ડ નાખતું રહેવાનું છે.
અને ફોન લોક અને ફિંગરપ્રિન્ટ લોક ઓન રાખો. હવે એ પણ ક્યાંથી, ઘણા લોકોને નથી ખબર આજે પણ કે WhatsApp પર તે ફિંગરપ્રિન્ટ લોક રાખી શકે છે. WhatsAppને ઓપન કરો ત્યારે ફિંગરપ્રિન્ટ લોક વગર ઓપન નથી થતું. તો તેના માટે અહીંયા સેટિંગ્સમાં જાઓ, ત્યાર પછી પ્રાઇવસીમાં જવાનું છે. અહીંયા તમારે નીચે સ્લાઇડ કરવાનું છે. તો અહીંયા જોઈ શકો છો એપ લોકનો ઓપ્શન્સ અહીંયા જોવા મળે છે. મેં ડિસેબલ રાખ્યો છે કારણ કે મારે જરૂર નથી પડતી. એપ્સ લોક પર ક્લિક કરો. અહીંયા લોક પર ક્લિક કરીને અહીંયા તમારે ફિંગરપ્રિન્ટ લોક ઓન કરી દેવાનો છે. જો તમે અહીંયા ઓન કરી દીધું તેમાં પણ તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. ઇમિડિયેટલી એટલે કે એકવાર WhatsAppની અંદર બહાર નીકળ્યા એટલે પૂરું તરત જ લોક લાગી જશે, ફરીવાર દેવો પડશે. આફ્ટર વન મિનિટ એટલે કે એક મિનિટ પછી લોક લાગશે. અહીંયા આફ્ટર થર્ટીન મિનિટ ત્રીસ મિનિટ પછી લોક લાગશે. જે તમારે અનુકૂળતા હોય તે પ્રમાણે તમે રાખી શકો છો. આ રીતે પછી બહાર આવી જવાનું છે. ત્યાર પછી તમે ગમે ત્યારે WhatsAppમાં જશો તો WhatsApp open નહીં થાય. અહીંયા તમારે પહેલાં ફિંગરપ્રિન્ટ લોક રાખવો પડશે. ફિંગરપ્રિન્ટ લોક અહીંયા મારવો પડશે. અહીંયા જોઈ શકો છો મેં ફિંગરપ્રિન્ટ લોક આપ્યો ત્યાર પછી જ WhatsApp open થયું છે. તો અહીંયા તમે ફિંગરપ્રિન્ટ લોક WhatsApp પર ઓન રાખો. અને હા, સાથે સાથે અહીંયા તમારે થ્રી ડોટ પર ક્લિક કરીને સેટિંગ્સમાં તમે જો તમારું બેકઅપ લેતા હોય તો તમારે અહીંયા ગૂગલ અકાઉન્ટના સેટિંગ્સ પણ જોઈ લેવાના છે, કારણ કે અહીંયા તમારું WhatsAppના WhatsAppનું બેકઅપ હું બતાવી દઉં. અહીંયા અહીંયા તમે ગૂગલ અકાઉન્ટનું સિક્યુરિટીનું પણ ચેકનું ધ્યાન રાખવાનું છે. હવે તે કેવી રીતના કરવું, તે તમારી ગૂગલ આઈડી, જીમેલ આઈડી બીજા કોઈ ફોનમાં લોગિન તો નથી તે પણ ચેક કરવું પડશે. કારણ કે અહીંયા જોઈ શકો છો ચેટમાં અહીંયા તમે ચેટ બેકઅપની અંદર તમારી ઈમેલ આઈડી અહીંયા લોગિન હશે તો તેમાં તમારું WhatsAppનું બેકઅપ થયા કરે છે થોડા થોડા સમયે. તો જે કોઈ તમારી જીમેલ આઈડી બીજા કોઈ ફોનમાં લોગિન હશે તો ત્યાં પણ ત્યાંથી પણ તમારા WhatsApp messages read કરી શકે છે. તો અહીંયા તમારે ગૂગલ અકાઉન્ટનું પણ ધ્યાન રાખવું પડશે. હવે તે video જોવો હોય તો મેં તેની લિંક ઉપર આઈ બટન અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. આ video જોયા પછી તમારે તરત જ તે video જોઈ લેવાનો છે અને તે પણ ચેક કરી લેવાનું છે. તેથી તમારું WhatsApp hack ના હોય અને ડાયરેક્ટ ગૂગલ અકાઉન્ટમાંથી તે તમારું WhatsAppને ચલાવતા હોય, ત્યાંથી તમારા મેસેજ રીડ કરતા હોય તો એ પણ તમે બંધ કરી શકો છો. અને હંમેશા તમારે પ્લે સ્ટોર પર જઈને WhatsAppનું અપડેટ ઓન રાખવાનું છે. પ્લે સ્ટોર પર જશો એટલે ઓટોમેટિક અપડેટ થઈ જ જાય છે, પણ ઘણા ફોનમાં ના થાય તો અહીંયા તમારે WhatsApp લખીને જો અપડેટ આવતું હોય તો તમારે અપડેટ આવી ગયું હોય તો અહીંયા જોઈ શકો છો અત્યારે અપડેટ નવું આવી ગયું છે, તો તમારે અપડેટ કરી લેવાનું છે. થોડા થોડા સમયે આ WhatsAppમાં તમારે ચેક કરી લેવાનું છે અને અહીંયા WhatsAppને અપડેટ કરતું રહેવાનું છે. તેથી WhatsApp જે કોઈ નવી સિક્યુરિટી એડ કરે છે તે આમાં એડ થઈ જશે. આ વિડીયોમાં તમને થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો, તેથી જ આવા નવા યુઝફુલ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. આ વિડીયોને તમારા પાર્ટનર અને ફેમિલી મેમ્બર સાથે શેર કરો, કારણ કે આ પ્રોબ્લેમ આજે ઘણા બધા લોકોને થઈ રહ્યો છે. અને ડેઇલી ગુજરાતી ટેક વીડિયો માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.